મિત્રો આખરે સ્ત્રીઓમાં એવી કઈ ત્રણ વસ્તુઓ હોય છે જે દરેક પુરુષે પોતાની પત્નીની જરૂર જોવી જોઈએ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો અમારી ચેનલમાં મિત્રો જો કોઈ પુરુષ પોતાની પત્નીની આ ત્રણ વસ્તુઓને ભૂલથી પણ જોઈ લે અથવા છુપાઈને જોઈ લે તો તેના ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી તેના કારણે તેના ઘરમાં માતા લક્ષ્મી હંમેશા વાસ કરે છે અને માતા લક્ષ્મીની કૃપા દૃષ્ટિ તેના પર હંમેશા રહે છે તેનું ઘર હંમેશા ખુશીઓથી ભરેલું રહે છે મિત્રો આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે એવી કઈ ત્રણ વસ્તુઓ છે જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જ જોઈએ મિત્રો વિડીયોને અંત સુધી જરૂર જોજો કેમ કે અધૂરું જ્ઞાન ખૂબ જ હાનિકારક હોય છે અને અધૂરું જ્ઞાન કામ લાગતું નથી તો ચાલો કથા શરૂ કરીએ એકવાર ભગવાન ભોળાનાથ લંકા ગયા હતા ત્યારે ભગવાન ભોળાનાથ સોનાથી સજ્જ સિંહાસન પર બિરાજમાન હતા ત્યારે અચાનક તેમની પાસે રાવણની પત્ની મંદોદરી આવે છે ભગવાન ભોળાનાથ તેમને જુએ છે ત્યારે મંદોદરી કંઈક વિચારી રહી હતી અને ખૂબ પરેશાન પણ લાગતી હતી તેમને આમ ચિંતિત જોઈને ભગવાન ભોળાનાથ મંદોદરીને કહે છે હે દેવી મંદોદરી તમે ચિંતિત લાગો છો તમે કંઈ વાતને લઈને આટલી ચિંતિત છો તમે નિશ્ચિંત થઈને મને કહો હું તમારા બધા પ્રશ્નોના જવાબ અવશ્ય આપીશ ભગવાન ભોળાનાથની વાત સાંભળીને મંદોદરી તેમને કહે છે

હે પ્રભુ હું તમને વિશ્વાસ આપું છું કે હું આ કથાને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળીશ અને આ કથાને સમગ્ર બ્રહ્માંડમાં પણ પ્રસિદ્ધ કરીશ મિત્રો તમે અત્યાર સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો ચેનલ વાસ્તુ ઉપાયને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો હે ભગવાન ભોળાનાથ જે પણ ભક્ત આ કથાને સંપૂર્ણ સાંભળશે અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ તેમના પરિવારો પર હંમેશા કૃપા બની રહે એક સમયની વાત છે એક નગરમાં એક ખેડૂત રહેતો હતો તે ખૂબ ગરીબ હતો તેના ઘરમાં ખાવા પીવાનું કંઈ જ ન હતું એટલું જ નહીં પહેરવા માટે પણ તેની પાસે કપડા ન હતા તે એક જ વસ્ત્ર પહેરતો હતો તેની પત્ની ખૂબ સુંદર હતી અને તે તેની પત્નીને ખૂબ પ્રેમ કરતો હતો પરંતુ તેની પત્નીને પોતાની સુંદરતા પર ખૂબ અહંકાર હતો આ અહંકારને કારણે તે ઘરમાં પોતાની મનમાની કરતી હતી તેથી તે ખેડૂત વધુ પરેશાન રહેવા લાગ્યો હતો કારણ કે હવે તેની પત્ની તેની સાથે વાત વાતમાં ઝઘડા કરવા લાગી હતી આ રીતે તેના ઘરમાં રોજ રોજ ક્લેશ થવા લાગ્યા હતા તેની પત્ની તેને ટોણા મારવા લાગી હતી તેની પત્ની તેને ટોણા મારતા કહેતી તારી પાસે તો કંઈ જ નથી તું તો કંગાળ છે ખબર નહીં મેં તારા સાથે લગ્ન કેમ કર્યા હશે આ ઘરમાં પીવાનું પાણી નથી ખાવાનું નથી અને પહેરવા માટે કપડાં પણ નથી તું કંઈ કામ પણ કરતો નથી તેની પત્નીની આવી વાતો સાંભળીને તે ખેડૂતને ખૂબ દુઃખ થતું હતું પરંતુ તેને સમજમાં ન આવતું હતું કે તેની સાથે આવું કેમ થઈ રહ્યું છે તેથી તે ખેડૂત ખૂબ ચિંતિત રહેવા લાગ્યો હતો અને હવે તેનું મન કોઈ કામમાં પણ ન લાગતું હતું પછી ધીરે ધીરે તેને વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો તેથી તેને પોતાના બધા ખેતરો પણ વેચવા પડ્યા પરંતુ હજુ પણ તેની ગરીબીમાં કોઈ સુધારો થયો નહીં જેના કારણે તે ખૂબ પરેશાન રહેવા લાગ્યો હતો એક દિવસની વાત છે તે ખેડૂત કોઈ કામથી ક્યાંક જઈ રહ્યો હતો ત્યારે અચાનક તેને જોયું કે એક મહાત્માજી પોતાની કુટીરની નજીક બેઠા ધ્યાનમાં લાગેલા છે ત્યારે તે ખેડૂત પોતાના મનમાં કંઈક વિચારવા લાગ્યો કે આ મહાત્માજી મને કોઈ દિવ્ય પુરુષ લાગે છે કેમ નહીં હું તેમની પાસે જઈને જો કદાચ તે મહાત્માજી મને મારી સમસ્યાઓથી મુક્તિ અપાવે આટલું વિચારીને તે ખેડૂત તે મહાત્માજી પાસે પહોંચી ગયો અને બંને હાથ જોડીને ખૂબ જોર જોરથી વિલાપ કરવા લાગે છે થોડી વાર પછી તે મહાત્માજી આંખો ખોલે છે અને જુએ છે કે તેમની સામે એક યુવક બેઠો છે જે ખૂબ જોર જોરથી વિલાપ કરી રહ્યો છે પછી તે મહાત્માજી તે ખેડૂતને કહે છે કે હે પુત્ર તું કોણ છે અને વિલાપ કેમ કરે છે તે મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહે છે કે હે મુનિવર હું આ નગરનો એક ગરીબ ખેડૂત છું અને હું આ કારણે વિલાપ કરું છું કે મારી પત્ની મારી સાથે ઝઘડા કરે છે અને મને ટોણા મારે છે કે તારી પાસે શું છે તું તો કંગાળ છે આ ઘરમાં ખાવા પીવા માટે કંઈ જ નથી મેં તારી સાથે લગ્ન કેમ કર્યા હશે આવી રીતે મારી પત્ની રોજ રોજ મને કહ્યા કરે છે ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે હે પુત્ર તું પહેલા વિલાપ કરવાનું બંધ કર હું તને ત્રણ બાબતો જણાવવા જઈ રહ્યો છું જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જોઈએ અને જો કોઈ પુરુષ પોતાની પત્નીની આ ત્રણ વસ્તુ જોઈ લે તો તે વ્યક્તિ ધનવાન બનવાથી વિધાતા પર રોકી શકતા નથી તે મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહે છે હે મુનિવર તમે વિલંબ કર્યા વિના મને તે ત્રણ બાબતો જણાવો જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જ જોઈએ હું તે ત્રણેય બાબતો વિશે જાણવા ખૂબ ઉત્સુક છું ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે હે પુત્ર આટલી ઉત્સુકતા ઠીક નથી મનુષ્યને હંમેશા ધીરજવાન હોવું જોઈએ ચાલો હું હવે તમને તે ત્રણ બાબતો જણાવી દઉં જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જોઈએ પરંતુ હું તમને તે ત્રણ બાબતો વિશે એક અત્યંત મહત્વપૂર્ણ કથા દ્વારા જણાવવા જઈ રહ્યો છું તેથી તમારે મને પાસે એક વચન આપવું પડશે કે જ્યારે હું આ કથા ત્યારે તમે આ કથાને સાંભળતા રહેશો તે તે મહાત્માજીની વાત સાંભળીને ખેડૂત તેમને કહે છે હે મુનિવર હું તમને વિશ્વાસ આપું છું હું આ કથાને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળીશ ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે હે પુત્ર એક નગરમાં એક વ્યાપારી રહેતો હતો તે તે નગરનો સૌથી મોટો વ્યાપારી હતો તે વ્યાપારી અને તેની પત્ની વચ્ચે ખૂબ પ્રેમ હતો તે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા અને તેમના ઘરમાં ક્યારેય ઝઘડો થતો ન હતો ક્યારે કોઈ બાબતે તે વ્યાપારી અને તેની પત્ની વચ્ચે કોઈ ક્લેશ થતો ન હતો તેથી તેના ઘરમાં હંમેશા માતા લક્ષ્મીજીનો વાસ રહેતો હતો તેને પોતાના વ્યવસાયમાં ઘણો નફો થતો હતો વ્યાપારી અને તેની પત્ની વચ્ચે એટલો પ્રેમ હતો કે તેના આસપાસના લોકો તેમના આ પ્રેમને જોઈને ઈર્ષા કરતા હતા જેના કારણે કેટલીક સ્ત્રીઓ તો તે વ્યાપારીની પત્ની સાથે વાત પણ ન કરતી હતી તેની પત્ની રોજ સાંજે એક દીવો તેના ઘરમાં જરૂર પ્રગટાવતી પરંતુ કેટલીક સ્ત્રીઓ તેને એવું કરવાથી રોકતી અને કહેતી કે તું રોજ સાંજે તારા ઘરમાં દીવો કેમ પ્રગટાવો છો એવું કરવાથી તને શું ફાયદો થશે તું એવું ન કર પરંતુ તે દરેકની વાત સાંભળીને પણ અનસુની કરતી અને પોતાની મનમાની કરતી એટલું જ નહીં તે પોતાના પતિ એટલે કે તે વ્યાપારીની કોઈ કામ કરવાથી મનાઈ કરતો ન હતો કારણ કે તે વ્યાપારી ખૂબ બુદ્ધિમાન હતો તે સારી રીતે જાણતો હતો કે જો તે પોતાની પત્નીને કોઈ કામ કરવાથી મનાઈ કરશે તો નિશ્ચિત છે કે તે બંને વચ્ચે ઝઘડો થશે અને રોજ રોજ ક્લેશ થશે જેના કારણે તેનું ધ્યાન વ્યવસાયમાં સારી રીતે નહીં લાગે અને વ્યવસાયમાં નુકસાન થવા લાગશે સાથે સાથે તે વ્યાપારી પોતાની પત્નીને છોડવા પણ માંગતો ન હતો કારણ કે તે પોતાની પત્નીને ખૂબ પ્રેમ કરતો હતો પરંતુ તેની પત્ની તેને વધુ પ્રેમ કરતી ન હતી પરંતુ તે વ્યાપારી સામે માત્ર દેખાવો કરતી હતી અને પોતાના પતિથી નારાજ પણ થઈ જતી હતી પરંતુ કોઈક રીતે તે વ્યાપારી પોતાની પત્નીને મનાવી લેતો આ રીતે દિવસો પસાર થતા ગયા અને તે વ્યાપારી પોતાની પત્ની સાથે સુખથી જીવન વ્યતીત કરતો હતો પછી ધીરે ધીરે આ વાત આખા નગરમાં ફેલાઈ ગઈ અને હવે તે નગરના બધા લોકો તે વ્યાપારી અને તેની પત્નીના આ પ્રેમનું ઉદાહરણ આપવા લાગ્યા પછી જ્યારે આ વાત તે નગરના રાજાને ખબર પડી કે વ્યાપારી અને તેની પત્ની એકબીજાને ખૂબ પ્રેમ કરે છે ત્યારે તેણે પોતાના સૈનિકોને બોલાવ્યા અને તેમને કહ્યું કે જાઓ તે વ્યાપારી અને તેની પત્નીને મોટા આદર સત્કાર સાથે રાજમહેલમાં લઈ આવો અમે તેમનું સન્માન કરવા માંગીએ છીએ પરંતુ તમે તેમને કંઈ પણ ન કહેતા રાજાની આજ્ઞા માનીને સૈનિકો તે વ્યાપારીના ઘરે ગયા અને તેના ઘરનો દરવાજો ખખડાવવા લાગ્યા પછી થોડી વાર પછી તે વ્યાપારી તેના ઘરનો દરવાજો ખોલે છે તો તે જુએ છે કે તેની સામે રાજાના સૈનિકો ઊભા છે ત્યારે તે વ્યાપારી તે સૈનિકોને કહે છે કે તમે આજે મારા ઘરે કેમ આવ્યા છો પછી તે સૈનિકો કહે છે કે ચાલો રાજા સાહેબે તમને પોતાના રાજમહેલમાં બોલાવ્યા છે પછી રાજાના તે સૈનિકો તે બંનેને પોતાની સાથે રાજમહેલમાં લઈ આવે છે રાજમહેલમાં પહોંચીને રાજા તે વેપારી અને તેની પત્નીનું સારી રીતે અતિથિ સત્કાર કરે છે પછી તેમને થોડું દાન આપે છે જે મળીને તે વેપારી અને તેની પત્ની ખૂબ ખુશ થઈ જાય છે અને પ્રસન્નતાપૂર્વક પોતાના ઘરે ચાલ્યા જાય છે પછી તે નગરનો રાજા સમગ્ર નગરમાં એવી જાહેરાત કરે છે કે આજની રાતના રોજ સમગ્ર નગરમાં બધા લોકોના ઘરોમાં તે વેપારી અને તેની પત્ની વચ્ચે એટલો પ્રેમ હોવાના કારણે દીપ પ્રગટાવવામાં આવે જેથી તે વેપારી અને તેની પત્ની વચ્ચે પ્રેમની પ્રશંસા થાય રાજાના આદેશ સાંભળીને તે નગરના બધા લોકોના ઘરોમાં દીપક પ્રગટાવવામાં આવે છે પરંતુ થોડી વારમાં નગરના બધા ઘરોના દીવા બુઝાઈ ગયા પણ તે વેપારીના ઘરનો દીવો હજુ પણ પ્રકાશિત હતો અને તેનો પ્રકાશ દૂર દૂર સુધી ફેલાઈ રહ્યો હતો પછી નગરના રાજાએ મનમાં વિચાર્યું કે હવે હું બહાર જઈને જોઉં કે કોણ કોણે પોતાના ઘરમાં દીવો પ્રગટાવ્યો છે અને કોનો દીવો હજુ પણ પ્રગટાવ્યો છે એવું વિચારીને રાજા પોતાના મહેલમાંથી બહાર આવીને નગર તરફ જોવા લાગ્યો સ્પદો તેને દેખાયું કે નગરમાં કોઈના ઘરમાં દીવો પ્રકાશિત ન હતો પરંતુ તે વેપારીના ઘરમાં પ્રગટાવેલો દીવો હજુ પણ પ્રકાશિત હતો રાજા હજુ નગર તરફ જોઈ જ રહ્યો હતો કે ત્યાં તેની રાણી આવી ગઈ ત્યારે રાજાએ રાણીને કહ્યું રાણીજી નગર તરફ જુઓ નગરના બધા ઘરોમાં કોઈ દીવો નથી પ્રગટી રહ્યો પરંતુ તે વેપારીના ઘરમાં દીવો હજુ પણ પ્રકાશિત છે એટલે સ્પષ્ટ છે કે તે વેપારી અને તેની પત્ની વચ્ચે કેટલો પ્રેમ છે અને તેમના વચ્ચે એટલો પ્રેમ હોવાનું કારણ તે વેપારી છે કારણ કે તે ખૂબ બુદ્ધિયાર છે અને પોતાની સમજદારીથી પોતાનું ઘર ચલાવે છે પરંતુ રાણી રાજાની વાત સાથે સહમત ન થઈ અને રાજાને કહ્યું હે મહારાજ હું તમારી વાત સાથે સહમત નથી મારા મતે તેનું કારણ છે આ વાતને લઈને રાજા અને રાણી વચ્ચે ઘણો સમય સુધી વાદવિવાદ વિવાદ ચાલ્યો અને છેવટે લડાઈ થઈ ગઈ પછી રાજાએ રાણીને કહ્યું આપણે બંને કેમ કેમ લડીએ છીએ આપણે તે વેપારી અને તેની પત્નીની પરીક્ષા લઈએ જેથી સ્પષ્ટ થઈ જશે કે તેમના વચ્ચે એટલો પ્રેમ હોવાનું કારણ શું છે રાણીએ રાજાની વાત માની લીધી અને કહ્યું ઠીક છે હું પહેલા તે વેપારીની પત્નીની પરીક્ષા લેવા માંગુ છું પછી રાજા પણ કહે છે ઠીક છે રાણીજી તમે જેવું ઈચ્છો તેવું વેપારીની પરીક્ષા લઈ શકો છો પછી રાણી કેટલાક સૈનિકોને બોલાવે છે અને તેમને કહે છે જાઓ તે વેપારીને કહો કે જો તે પોતાની પત્નીને મારી નાખશે તો હું તેની સાથે લગ્ન કરી લઈશ અને રાજાને બંધી બનાવીને જેલમાં પૂરી દઈશ રાજાના સ્થાને તેને સિંહાસન પર બેસાડી દઈશ રાણીનો આદેશ મળતા તે સૈનિકો તે વેપારીના ઘરે પહોંચે છે સાંજ પડવા આવી હતી અને વેપારીની પત્ની ક્યાંક ગઈ હતી પરંતુ વેપારી થોડો બીમાર હોવાથી ઘરમાં જ હતો પછી તે સૈનિકો વેપારીના ઘર પાસે પહોંચીને દરવાજો ખખડાવવા લાગ્યા દરવાજો ખખડાવવાનો અવાજ સાંભળીને વેપારી કોઈક રીતે દરવાજો ખોલે છે ત્યારે તે સૈનિકો વેપારીને કહે છે સાંભળો રાણી સાહેબાનો આદેશ છે કે જો તમે તમારી પત્નીને મારી નાખશો તો રાણી સાહેબા તમારી સાથે લગ્ન કરી લેશે અને રાજાને બંદી બનાવીને જેલમાં પૂરી દેશે પછી તમને રાજાના સ્થાને સિંહાસન પર બેસાડી દેશે આ નંબર પર તમારું રાજ્ય થશે તે સૈનિકોની વાત સાંભળીને વેપારી સ્પષ્ટપણે કહે છે જાઓ રાણી સાહેબાને કહો કે હું મારી પત્નીને કોઈ પણ સંજોગોમાં ગુમાવવા માંગતો નથી કારણ કે હું મારી પત્નીને ખૂબ પ્રેમ કરું છું અને જો કોઈએ મારી પત્નીને નુકસાન પહોંચાડવાનું વિચાર્યું તો મારાથી ખરાબ કોઈ નહીં હોય અને જો કોઈએ મારી પત્નીને નુકસાન પહોંચાડવાનું વિચાર્યું તો મારાથી ખરાબ કોઈ નહીં હોય અને રાણી સાહેબા સાથે લગ્ન કરવાની વાત છે તો તમે રાણી સાહેબાને કહો કે હું કોઈ પણ તેમની સાથે લગ્ન કરવા માટે તૈયાર નથી ભલે તેઓ મને સિંહાસન આપે હું મારી પત્નીનું સ્થાન કોઈને આપી શકું નહીં પછી તે વેપારીની વાતો સાંભળીને તે સૈનિકો રાજમહેલ પહોંચે છે અને રાણીને વેપારી દ્વારા કહેલી વાતો જણાવે છે પછી રાજા રાણીને કહે છે જોયું ને કે તે વેપારી કેટલો સમજદાર છે અને એટલે સ્પષ્ટ છે કે વેપારી અને તેની પત્ની વચ્ચે એટલો પ્રેમ પ્રેમ હોવાનું કારણ કારણ તે તે વેપારી જ છે છે કે પોતાની ખૂબ કરે રાજાની વાત સાંભળીને શા કહે છે તમે આ કેવી રીતે કહી શકો છો તમે હજુ સુધી તે વેપારીની પત્નીની પરીક્ષા તો લીધી જ નથી પછી રાજા કહે છે ઠીક છે

સૈનિકો તે વેપારીના ઘર તરફ નીકળી પડે છે જ્યારે તેઓ વેપારીના ઘરે પહોંચે છે ત્યારે જુએ છે કે વેપારીની પત્ની પાણી લઈને આવી રહી છે ત્યારે તે સૈનિકો વેપારીની પત્નીને કહે છે રાજા સાહેબે આદેશ આપ્યો છે કે જો તમે તમારા પતિને મારી નાખશો તો રાજા સાહેબ તમારી સાથે લગ્ન કરશે અને તમને રાણી બનાવીને રાખશે રાજાના સૈનિકોની વાત સાંભળીને વેપારીની પત્ની મનમાં વિચારે છે કે રાજા મારી સાથે લગ્ન કરવા તૈયાર છે તો હું મારા પતિને મારી નાખું એવું વિચારીને તે સૈનિકોને કહે છે દીઠ છે હું મારા પતિને મારી નાખવા માટે તૈયાર છું ત્યારે સૈનિકો પૂછે છે કે રાજાને કેવી રીતે ખબર પડશે કે તમે તમારા પતિને મારી નાખ્યો છે ત્યારે વેપારીની પત્ની કહે છે કે સાંજે જે હું રોજ દીવો પ્રગટાવું છું તે થોડી વાર પછી હું મારા પતિને મારી નાખીશ અને દીવો ગુજાવી દઈશ ત્યારે તમે સમજી લેજો મેં મારા પતિને મારી નાખ્યો છે રાજાના સૈનિકો આ વાત રાજાને જણાવે છે જ્યારે રાણી આ વાત સાંભળે છે ત્યારે તેને સ્ત્રી જાતિ પરથી ઘૃણા થાય છે પછી રાજા રાણીને કહે છે આ સમય વધારે વિચારવાનો નથી આપણે તે વેપારીનો જીવ બચાવવા વિશે વિચારવું જોઈએ કારણ કે તેની પત્ની ખૂબ જ નિર્દય હતી તે ચોક્કસપણે પોતાના પતિને મારી નાખશે આજે આપણી લીધે તે વેપારીનો જીવ જોખમમાં છે પછી રાજા તરત જ તે સૈનિકોને કહે છે કે જાઓ અને તે વેપારીની પત્નીને કહો કે તે વેપારીને મારે નહીં રાજાનો આદેશ માનીને તે સૈનિકો દોડતા વેપારીના ઘરે પહોંચે છે ત્યારે તેઓ જુએ છે કે વેપારીની પત્નીએ પોતાના પતિને દિવસમાં જ મારી નાખ્યો છે યારે તે તૌનિકો વેચારોની પત્નીને ઠપકો આપતા કહે છે કે તમે તો અમને કહ્યું હતું કે તમે વેપારીને સાંજે મારી નાખશો પરંતુ તમે દિવસમાં કેમ મારી નાખ્યો રાજાના સૈનિકોની વાત સાંભળીને વેપારીની પત્ની કહે છે કે મારે તો મારા પતિને મારવો જ હતો અને હું આ પહેલાં જ કરવા માંગતી હતી પરંતુ મને કોઈ સારો મોકો મળ્યો ન હતો એટલે મેં વિચાર્યું કે દિવસમાં મારી નાખું અને સાંજે દીવો ગુજાવી દઉં અને દીવો સાંજે થતાં જ ગુઝાવી દઈશ તો સૈનિકો મેં મારા પતિને મારી નાખ્યો છે તો હવે રાજા સાહેબ મને પોતાની રાણી બનાવશે ત્યારે સૈનિકોએ કહ્યું કે આ તો તમે રાજા સાહેબને પૂછી લો પછી વેપારીની પત્ની અને તે સૈનિકો રાજમહેલ પહોંચે છે અને તે સૈનિકો રાજા સાહેબને બધી વાત જણાવે છે જે સાંભળીને રાજા સાહેબ ખૂબ ક્રોધિત થાય છે અને વેપારીની પત્નીને બંધી બનાવીને જેલમાં નાખી દે છે દોસ્તો ભગવાન ભોલેનાથજી દેવી મండోદરીને કહે છે હે દેવી મંદોદરી વે મહાત્માજી તે કિસાનને કહે છે હે પુત્ર ચાલો હવે હું તમને એ પણ બાબતો જણાયું જે દરેક પુરુષે પોતાની પત્ની વિશે જાણવી જોઈએ અને જેને જાણીને તેના ઘરમાં ક્યારે ક્લેશ નહીં થાય તો પહેલી બાબત એ છે કે પોતાની પત્ની ક્યાંથી આવી રહી છે ક્યાં ક્યાં સમય પસાર કરે છે કોની સાથે મળે છે અને કોની સાથે વાત કરે છે કોને પોતાનો સમય આપે છે એ જોવું જોઈએ જે પુરુષ પોતાની પત્નીની આ ત્રણ બાબતો જુએ છે તેના ઘરમાં ક્યારે ક્લેશ થતો નથી અને તેની પત્ની પર તેનું નિયંત્રણ રહે છે બીજી વસ્તુ છે દરેક પુરુષે પોતાની પત્નીમાં આ ત્રણ વસ્તુ જરૂર જોવી જોઈએ પહેલી વાત પ્રત્યેક પુરુષે પોતાની પત્નીની બોલચાલ જોવી જોઈએ કે તે કેવી રીતે બોલે છે પતિની વાત માને છે કે નહીં અને તેની ઇજ્જત કરે છે કે નહીં ત્રીજી વાત પ્રત્યેક પુરુષે પોતાની પત્નીના હલચલન પર ધ્યાન આપવું જોઈએ જે સ્ત્રીઓ પોતાના મન મુજબ ઘર ચલાવે છે અને પતિની વાત ન માને છે તેમનો અંત પણ વ્યાપારી જેવો જ થાય છે ભગવાન ભોલેનાથે દેવી મંદોદરીને કહે છે હે મંદોદરી હવે તમને તો તમારા દરેક પ્રશ્નોના જવાબ મળી ગયા હશે ત્યારે મંદોદરી કહે છે હે પ્રભુ આજે તો તમે મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે હું તમને વચન આપું છું કે આ જ્ઞાનનો પ્રસાર હું સમસ્ત બ્રહ્માંડમાં ફેલાવીશ મિત્રો તમને આ કથા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફરી મળીએ નવી કથા સાથે ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર